તળાજાના મેથળા અને સરતાનપર બંધારા ચેકડેમની મુલાકાત મંત્રી કુંવરજીભાઈ બાવળીયા. તળાજાના મેથળા સરતાનપર બંધારા ચેકડેમનું કામ હાલ પૂર્ણ થયું છે, જેની મુલાકાતે મંત્રી કુંવરજીભાઈ બાવળીયા આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન દરિયાઈ કાંઠા વિસ્તારના ખેડૂતોને સિંચાઈ, પીવાના પાણીનો સીધો લાભ કેવી રીતે મળી શકે તે અંગેનું સૂચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાંત કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠક મળી હતી. આ બેઠકમાં મેથાળા અને સરતાનપર બંધારણ પ્રોજેક્ટમાં રહેલી બાકી કામગીરીને ઝડપથી કેવી રીતે પૂર્ણ કરી શકાય તે અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આ ઓલા બાવો છે ને, એ પાળો છે એની ઉપર. હા, એ પાળો. એ આખું ખુલ્લું. સરસ ખંડેરા બધા જ. આ ખંડેરા આ ખાડીમાં.
પણ એ એટલા માટે રબર ડેમ હોય તો એ દરિયાનું પાણી રોકે અને આવતો એ લઈ લે.
કોઝવે પેલા GWSSB વાળા પાઇપ લઈ જવાનું, એ પ્રમાણેનો કોઝવે એ આપણે બંધારણ કરેલા છે.
ડાઉનમાં કરો ને, ત્યાં નથી.
એમાં સમય કેટલો લાગે? સમય કેટલો લાગે આપણને?
અમારે વિભાગ
પછી જે ખાનગી સંપાદન કરવાની છે.
એ પતે એટલે સાહેબ અમને આગળ મોકલી દે એટલે સાહેબ ગાંધીનગર.
કેટલી પ્રોસિજર, શું કામગીરી બાકી છે?
સર, એમને જ કરવાની છે. મારે તો ફાઇલ સાહેબ ભાવનગરથી આપે, ઓકે કરી.
ભાવનગર જિલ્લાના દરિયાઈ બેલ્ટ પર મહુવા, તળાજા અને ઘોઘા વિસ્તારની અંદર હંમેશા સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા રહે છે. આ વિસ્તાર આમ તો દરિયાઈ બેલ્ટ ઉપર હોવાથી ખેડૂતો ખેતી કરવા માટે પણ મુશ્કેલી પડે છે અને પિયત પાણી પૂરતું મળતું નથી. ભૂતકાળમાં હાઈ લેવલ કમિટી 1 અને 2એ આ બે જગ્યાએ, એક મેથાળા બંધારા તરીકે અને બીજું સરતાનપર બંધારા તરીકે, આ બે મોટા ડેમનું એ વખતે સૂચન કરેલું.
વારંવાર આ વિસ્તારના સૌ ધારાસભ્યો અને વગેરેની રજૂઆત થવાને અંતે છેલ્લા બે એક વર્ષથી આ બંને બંધારાઓ સમયસર પૂર્ણ થાય અને લોકોને પિયત અને સિંચાઈનો લાભ મળે એ માટેના પ્રયત્નો હતા. આજે અમે વહેલી સવારથી મહુવાથી શરૂ કરીને પહેલાં ખાસ કરીને મેથળા બંધારા ક્યાં બનાવવાનો છે, ક્યાં બાંધવાનો છે, એનો ખર્ચને વગેરેની અને ત્યારબાદ સરતાનપર બંધારાની બંનેની મુલાકાતો માન્ય ધારાસભ્ય ગૌતમભાઈના વિસ્તારના સંગઠનના હોદ્દેદારો અને અધિકારીઓની હાજરીમાં મુલાકાત લીધી. આગામી દિવસમાં આ મેથળા બંધારો લગભગ જમીન સંપાદનની કાર્યવાહી મોટાભાગની પૂર્ણ થઈ છે. આ બંધારો તૈયાર થતાં 17થી 18 ગામને એનો લાભ મળવાનો છે અને લગભગ 6600 હેક્ટર જેટલું પિયત થશે અને એને કારણે આ વિસ્તાર ખૂબ ખેતી અને ખેડૂતો સમૃદ્ધ થાય એવો આ મેથળા બંધારો બનાવવા માટેનું રાજ્ય સરકારનું આયોજન છે અને ટૂંક સમયમાં એની કાર્યવાહી પૂર્ણ થયા પછી ટેન્ડરની વગેરે પ્રક્રિયા કરવાના છીએ. એ જ પ્રમાણે સરતાનપર ચેકડેમ જે આ બંધારો છે એમાં ત્રણ પાર્ટમાં બનવા જઈ રહ્યો છે. એમાં બે ભાગોનું અમે ટેન્ડરો કરી આપ્યા છે. એક ભાગમાં થોડી જમીનની સંપાદનની પ્રક્રિયા ચાલે છે, એ ટૂંક સમયમાં પૂર્ણ થશે. આ સરતાનપર બંધારો પૂર્ણ થતાં લગભગ 15થી 16 ગામના ખેડૂતોને, એ વિસ્તારના ગામના ખેડૂતોને લાભ મળશે અને લગભગ 3000 હેક્ટર જેટલા ક્ષેત્રફળમાં આનો પિયત થશે. એટલે સરતાનપર બંધારો તૈયાર થતાં લગભગ આ બંને મેથળા અને સરતાનપર બંને બંધારો પૂર્ણ થતાં દરિયા બેલ્ટ ઉપર જે વર્ષોથી ખેડૂતોનું અને આ વિસ્તારના પ્રતિનિધિઓનું સ્વપ્ન હતું એ સાકાર કરવા માટે રાજ્ય સરકાર, દેશના પ્રધાનમંત્રી જે રીતે કહે છે કે ખેડૂતોની આવક બમણી કરવા માટેનું જે એમનું સ્વપ્ન છે, રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પણ જે રીતે આ સિંચાઈ વિભાગને, જળ સંપત્તિ વિભાગને મહત્ત્વ આપીને આ યોજનાઓ વહેલી તકે સાકાર થાય માટેની પૂરતી નાણાકીય જોગવાઈ પણ કરી છે. એટલે આગામી ટૂંક સમયમાં અમે આ બંને બંધારાઓ ઝડપથી થાય એ માટેની જમીન સંપાદન સહિતની કાર્યવાહી લગભગ પૂર્ણતાને આરે છે અને એકાદ વર્ષમાં આ બંધારણ બંનેની વહેલી શરૂ થાય અને એકાદ વર્ષમાં મોટાભાગની કામગીરી પૂર્ણ થાય એવો અમારો સિંચાઈ વિભાગનો, જળ સંપત્તિ વિભાગનો પ્રયત્ન છે.